રામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે ફરી પાછી ક્રીઝવાળી સાડી, સાંધો સાડી લઈને આવી ગયા છે, જે આપણે પરમ દિવસ સેલ હતો કે એક લ્યો તો સાડા ત્રણસો ને બે લ્યો તો છસોમાં. આજનો એનો બીજો પાર્ટ છે, કેમ કે એનો ઘણો બધો આપણે આગળ સ્ટોક છે. તો તમે જે પરમ દિવસ આપણે વીડિયો મૂક્યો, સરસ મજાની ગાળા બોર્ડરની લીલી અને મરૂન બોર્ડર આવશે, પલ્લુ છે મોરલાવાળો, આ બધા એમાં મોરલા આવશે અને કેરીની ડિઝાઇન આવશે, અંદર ગાળો આવશે જે એકદમ સરસ ઝેરી લીલો અને મરૂન બોર્ડર. કોઈ આજની એક અને પરમ દિવસના વિડીયામાંથી કોઈ એક ગમે, એક ચાર તારીખના છે, છ તારીખ એવી રીતના, તો એ બેમાંથી પણ કોઈ પણ લેશો તો પણ હાલશે. અને આપણે પરમ દિવસનો વીડિયો હજી પણ તમે ન જોયો હોય તો એ પણ તમે જોઈ લેજો. ઘણા બધા પીસ ને ઘણા બધા કલર છે. આ છે બાંધણી, સરસ લાલ અને લીલી, લગ્ન પ્રસંગમાં સ્પેશિયલ. આપણે એક લેશો તો સાડા ત્રણસો ની જ છે, ભેગી બે લેશો ને તો તમારે એનો પાલવ છે સરસ મજાનો, છસો માં બે આવશે, એટલે તમારે એક શિપિંગમાં બે સાડી આરામથી આવી જાહે. આ છે અંદર મસ્ત એવો રાણી ગુલાબી કલર અને રામા કલર, દુધિયા કલરની બોર્ડર આવશે. આ સરસ મજાનો પાલવ છે એકદમ, ને બોર્ડર છે ને એવું જ બ્લાઉઝ આવશે. આ છે સરસ અંદર ગુલાબી અને દુધિયા, એનો દુધિયા બ્લાઉઝ છે આખું. અને આ બે ત્રણ કલર આગળ પાછળ થઈ ગયું છે, અને બે ત્રણ કલર આપણે પરમ દિવસના વીડિયો બતાવ્યા. કાલે આપણો વીડિયો આવ્યો જ નહોતો, એટલે કે ચાર તારીખનો વીડિયો છે ને છ તારીખનો આજનો વીડિયો છે. આ અત્યારે જે આ તમે જોવો એ જ. તો આ છે સરસ મજાની પીળી ને રાણી ગુલાબી બોર્ડર. આ એનો પાલવ છે એકદમ મસ્ત, અંદર આવશે પીળી. અમુક સાડીમાં એકદમ આ છે ને ક્રીઝ વાળી આવે, એમાં કઈ રોલ પાલિશ કે કઈ નહીં કરાવવાનું, તમે ધોઈ અને સરસ મજાની આ ક્રીઝ ન જોતી હોય પારસી કરો તો ક્રીઝ વહી જાય, તો પ્લેન થઈ જાય ને ફેન્સી છે, જે અત્યારે બહુ જ નું આ હાલે છે ને લગ્ન પ્રસંગમાં એકદમ મસ્ત લાગે. આ રાણી ગુલાબી એનું સરસ બ્લાઉઝ, આ રીતના જેવી બોર્ડર છે ને એવું જ બ્લાઉઝ આવશે. તો બધી જ સાડી ડબલ ડબલ કલરની જ છે. તમે તમને જે લાલ ને લીલી ઓલી બતાવી ને એ લાલ ને લીલી ને આ લાલ ને લીલી પણ અલગ છે. એની વચ્ચેની ડિઝાઇનમાં ને આની વચ્ચેની ડિઝાઇનમાં પણ થોડો ફેર છે, કેમ કે આમાં વચ્ચે ફૂલ છે અને એમાં વચ્ચે બાંધણીના ચોકઠા હતા. આ સરસ મજાનો લાલ અને લીલો કલર. બધી સાડીમાં બ્લાઉઝ આવશે, જેમાં બ્લાઉઝ નહીં હોય એ અમુકમાં છે ને સાડીના જ બ્લાઉઝ આવ્યા છે, એ પણ આપણે તમને જ્યારે આવશે ત્યારે કહી દેશું જો આમાં બ્લાઉઝ છે. બ્લાઉઝ તો આપણે તમને ડેઈલી જે બ્લોગ ચાલુ થાય ભેગા બતાવતા જ જઈએ. સાયાનું બ્લાઉઝ છે મસ્ત.
એનો જ કલર લીલો ને રાણી ગુલાબી. આમાં બ્લાઉઝ તમારે સાડીમાંથી જ રહે નીકળશે. આવી રીતની કોઈ અમુક એક બે પીસ છે ને ડબલ ડબલ, એમાં તમારે સાડીમાંથી જ સેમ બ્લાઉઝ આવી જાહે. આ એનું બ્લાઉઝ છે. આવી રીતની છે એક બે પીસ જેમાં પલ્લું જ નથી આવ્યા. હજી એનો પીળો પણ કલર છે. ચાર કલર છે, લાલ ને લીલો, પછી લીલો ને ગુલાબી, પછી પીળો ને ગુલાબી અને પછી રામા ને ગુલાબી, એ રીતના. ચોથો કલર પણ બતાવી દઈશ. આ સરસ મજાની બાંધણી છે, પીળો ને ગુલાબી. સરસ એવો પાલવ છે. પાલવ છે ને પીળી પ્રિન્ટ આવશે ને એટલે પીળું આવશે, એટલે પાલવ ઓછો ઉઠાવ આવશે, પણ પાલવ જો એનો છે પાલવ જ, એટલે જ સીધો આપણે તમને વિડીયામાં બતાવીએ છીએ. પાંચ કલર, સોરી, આ જો હજી એક કલર નીકળ્યો. આ લીલી અને પીળો. આ ઉપર બોર્ડર લીલી આવશે અને અંદર પીળી આવશે, બાંધણીની જ ડિઝાઇન આવશે. અને જે હું તમને કહું છું, રામાને ગુલાબી, આ એનો પાલવ છે, એકદમ મસ્ત. આ રામાને ગુલાબી બોર્ડર છે, સરસ એનું બ્લાઉઝ છે. અમુક અમુકમાં એના બ્લાઉઝ આવ્યા છે, અમુક અમુકમાં નથી આવ્યા. લાલ ને લીલો કલર છે. આ નીચેનો ભાગ આવશે. આ છે ને એ એકદમ સરસ હાથી અને મોરલાવાળી, એકદમ બહુ મસ્ત. જે આપણે બોર્ડર છે ને લીલી, એવું જ બ્લાઉઝ આવશે. કેટલો મસ્ત પાલવ છે, એકદમ ખોલીને બતાવીએ. લગ્ન પ્રસંગમાં એકદમ મસ્ત ગેટઅપ આવે. અને બ્લાઉઝ છે ને એમાં કેરીની ડિઝાઇન આવશે, કોકમાં ફૂલ આવે, કોકમાં કેરીની ડિઝાઇન આવે ને લીલું બ્લાઉઝ છે. એક ને બે પાર્ટમાં આપણે બધી સાડી તમને બતાવી દીધી. એટલે જે આજે હું તમને પાર્ટ પૂરો કરીશ ને એમાં બધી જ સાડી આવી જાહે. તમારે હવે આજને બે દિવસ પહેલાના પાર્ટમાંથી જે સાડી જોતી હોય ને એક એમાંથી ને આમાંથી કરશો તો પણ અમારે આ રાણી ગુલાબી કલર ને દુધિયા કલર છે. એક એમાંથી આમાંથી જેવી રીતના તમારે જોતી હોય એમ એક પીસ જોતું હોય છે તો પણ મળી જાહે. આપણે પાર્સલ કરીએ કુરિયરથી જ.
આ છે પીળો કલર, સરસ આખી સાડી ભરચક ડિઝાઇનની. કાપડ છે ને તમને ડિઝાઇન એકદમ ભરચક દેખાશે, પણ આવશે કાપડ એકદમ મસ્ત. આ પાલવ છે અને હાવ સ્મૂથ અને હાવ પોચું. આ રીતના બોર્ડર બાજુમાં સાઈડમાં છે ને એવું એનું બ્લાઉઝ છે. બ્લાઉઝ પ્લેન આવશે, નાની નાની ફૂલડી વાળું. ને બ્લાઉઝમાં ક્રીઝ દેખાય, સાડીમાં ક્રીઝ છે પણ ડિઝાઇન એ રીતની છે ને એટલે ક્રીઝમાં ખબર નહીં પડે. આવી એક ભરચક ડિઝાઇન વાળી આપણે તમને કાલે દુધિયા કલરની બતાવી, પણ ઈના બે પણ અલગ અલગ છે પરમ દિવસ. આ છે બાંધણી, સરસ મજાનો, અંદર ગુલાબી અને ઉપર લીલી. અને મેનો પટોળા કે ઓઢણા એવું કંઈ પણ એકદમ કરે ને તો પણ હાલે, કેમ કે આ બેનો ઈ કરવા પણ સાડીઓ ઘણી બધી લઈ ગયા છે. આ એનો પલ્લુ છે, ટાઈટ વારેલી છે તે હું નથી ખોલતી. અને સાડીમાંથી જ બ્લાઉઝ આમાં તમારે આવશે, ગુલાબી ને પીળી, લીલી ને ગુલાબી, અંદર ને ઉપર ને એવી રીતના ડબલ જ કલર છે બધી જ સાડીમાં. આ પીળી ને લીલી છે, નીચેની બોર્ડર લીલી આવશે એટલે તમારે બ્લાઉઝ પણ લીલું આવશે. અને આ રીતની બધી જ સાડી પાલવવાળી છે. આ એનો પાલવ છે અને આ એનું બ્લાઉઝ છે. ગાળા બોર્ડરમાં આપણે તમને બધાય કલર બતાવ્યા. લાઇનિંગ વાળીમાં લાલ ને લીલો કલર, એ બધીમાં છે ને મોરલા આવશે બોર્ડરમાં. અમુક વાળી પાલવ વાળી છે ને અમુક પાલવ વગરની છે ને, પણ બ્લાઉઝ બધીમાં જો આ જ રીતની ડિઝાઇન ના આવશે ને, હાવ મુઠ્ઠીમાં આવી જાય ને પોચું, એટલું મસ્ત એનું કાપડ છે. આ છે પીળી, જેમાં લીલું ને પીળી ફૂલ વાળું બ્લાઉઝ આવશે. પાલવ છે પીળી સાડીમાં, પીળી ને ગુલાબીમાં એકદમ સરસ મજાનો, એકદમ યુનિક પાલવ. આવી એક આપણે તમને કાલે વિડીયામાં બતાવી. બધી સાડીમાં બે બે પીસ અવેલેબલ અત્યારે છે જ, કેમ કે આનો સ્ટોક ફૂલ આવ્યો તોય ફૂલ અને છે ફૂલ. રામા કલર ને ગુલાબી કલર કાલના વિડીયામાં છે ને આજના વિડીયામાં, પરમ દિવસના વિડીયામાં છે ને આજના વિડીયામાં છે.
આ પીળું અને લાલ લાલ બ્લાઉઝ છે. ડબલ ડબલ કલર બધીમાં આવશે. મસ્ત એવો એનું પલ્લુ છે. આ સાડીમાં એટલા મસ્ત પાલવ છે. નીચેને એકદમ સરસ મજાનું ઓલું રજવાડી આવે ને એ રીતનો બોર્ડર ને રજવાડી પાલવ છે, લાલ, લીલો ને પીળો. એકદમ ગેટઅપ બહુ પહેર્યા પછી બહુ બહુ મસ્ત આવે. તો જે પણ સાડી જોતી હોય ને એનો ઓર્ડર ફટાફટ બુક કરજો. આ એક જ પીસ છે. આ રીતના નીચે બોર્ડર બાંધણી આવશે. આમાં કોઈ ડબલ કલર કે નથી. બધીના ડબલ ડબલ કલર એકાબીજાના બતાવી દીધા. બાંધણીનું બ્લાઉઝ, અંદર લાલ ને ઉપર લીલી બોર્ડર આવશે. તો જે સાડી જોતી હોય ને એનો ફટાફટ ઓર્ડર બુક કરજો. નીચે આપેલા આપણા વોટ્સએપ નંબર છે અને આ બધી આની ક્રીઝમાં તમે પારસી કરી નાખો તો પણ હાલે, તો સાડી પ્લેન થઈ જાહે. તો નીચે આપેલા નંબરમાં ફટાફટ સ્ક્રીનશોટ પાડજો અને જે સાડી જો તેનો ઓર્ડર બુક કરજો. ફરી મળીશું નવા બ્લોગમાં.